અમદાવાદથી સમાચાર. પીજી સંચાલકો સામે કોર્પોરેશનની લાલ આંખ. સોસાયટીની NOC સિવાય પીજી ચાલુ કરનાર સામે કાર્યવાહી નક્કી. પોલીસ રજિસ્ટ્રેશન નહીં હોય તેવા પીજી સંચાલકો સામે કાર્યવાહી થશે. તમામ પીજી સંચાલકોને સોસાયટીની NOC રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. અમદાવાદમાં 401 સ્થળો પર પીજી ચાલતા હોવાનો અહેવાલ છે. 401માંથી 385 પીજી સંચાલકોને કોર્પોરેશને નોટિસ ફટકારી. પીજી ખાલી કરાવવા સુધીની એએમસીના અધિકારીઓને સૂચના છે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર 7 ઝોનની અંદર અલગ અલગ સોસાયટી અથવા તો રેસિડન્સ એરિયાની અંદર પીજી ચાલતા હોય છે. હાઈકોર્ટ દ્વારા પણ એની ગાઈડલાઈન આપવામાં આવી છે. મહાનગરની અંદર અલગ અલગ ઝોનમાં થઈ 401 જેટલા પીજી હાલ ચાલી રહ્યા છે. તેમાંથી 385 જેટલા જે પીજી છે એ આ પીજીને નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને સોસાયટીની NOC લેવાની હોય છે અને પોલીસ વેરિફિકેશન આપવાનું હોય છે. આ જો પુરાવા પૂરતા હશે તો એને મંજૂરી આપવામાં આવે, નહીં તો મહાનગરપાલિકા દ્વારા આવનાર સમયગાળા દરમિયાન એના પર પીજી ઉપર આ એક્શન લેવામાં આવશે. ખાસ કરીને જો પોલીસ વેરિફિકેશન ના હોય અને સોસાયટીની NOC ના હોય તો પીજી ત્યાં ચલાવી શકાય નહીં. માન્ય નામદાર કોર્ટે પણ એની ગાઈડલાઈન આપી છે, એટલે એના દ્વારા મહાનગરપાલિકા દ્વારા આવનાર દિવસો દરમિયાન આ કડક પગલાં એના પર લેવામાં આવશે.
સોસાયટીની NOC વિના જો પીજી ચાલુ હશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કોર્પોરેશને આ સ્પષ્ટ વાત કરી છે અને પીજી સંચાલકોને પણ આ માટેની નોટિસ આપી દેવામાં આવી છે.